Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. કરજણ તાલુકાના નારેશ્વરથી પાલેજ જવાના મુખ્ય માર્ગ પર ભીની રેતીના કારણે રોડ ઉપર માટીના બાજેલા થરને દૂર કરવામાં આવ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર કરજણ તાલુકાના નારેશ્વરથી પાલેજ તરફ જતો મુખ્ય માર્ગ પર રોજની અસંખ્ય રેતીની ગાડીઓ રાત દિવસ ચાલે છે, જેમાં ભીની રેતીનું વહન થાય છે અને ભીની રેતીના કારણે રોડ ઉપર પાણી પડે છે અને પાણીના કારણે ડામર રોડ ખેતર જવાના રસ્તા સમાન બની જાય છે. માણસના શરીર ઉપર ગુમડા થાય ત્યારે જે સોજો આવે એવી રીતે ડામર રોડ ઉપર ગુમડા થઈ જાય છે. બાઇક, રિક્ષા, છકડો ચલાવવો મુશ્કેલ સર્જાય છે. ત્યારે પુનિતપુરા ગામના માજી ડેપ્યુટી સરપંચ દ્વારા તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ વડોદરા જિલ્લાના માર્ગ અને મકાન વિભાગના અધિકારીને ટેલિફોનના માધ્યમથી રજૂઆત કરતા અધિકારીઓ દ્વારા ડેપ્યુટી સરપંચની રજૂઆતને ગ્રાહ્ય રાખી ને યુદ્ધના ધોરણે તાત્કાલિક ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ રોડની સાફ સફાઈ કરાવી અને સ્થાનિક લોકોના હિતમાં ખૂબ જ સરસ અને સરાહનીય કામગીરી કરવા બદલ તેઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.